હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અહીંયા બચ્ચા પાલટી રમે છે અમારે અત્યારે, બધા રમતા જ હોય. કા વિક્રમ? અને આજુ છે કાજુ, આ બધા રમે છે. તનુ હાય.
હું સક્કો મારું.
આ તે જોઈવી. લ્યો, સકો માર્યો લે.
આ ખમો એક દડો હજી.
હજુ તમારથી ન થાય, રેવા ગયો.
એક ચાલો ચાલો.
ચલો, આ તો હાલો આપણે જોઈ જોઈ. કા ગુગાદા, હારું ને? આ ગુગાદા હારું ને?
ચક્કા નહીં લગાવ.
હજુ નો થાય તમારથી. હાય ડોલુ, હાય. શું કરશો?
લા લા લા.
શું કરશો? રમશો અહીંયા? રમશો? બોલ તો.
ના સાહેબ, હરખા નાખજો.
લાઈક કરો, શેર કરો. વિક્રમભાઈ ચક્કો મારે છે. હજુ હરખો દડો નાખ, હજુ હરખો દડો નાખજે હલખેર. હાલો, માર્યો સક્કો. કાર્યક્રમ માર્યો ને? અમારે તલુભાઈ ડિસ્કો કરે છે. આ બે ભાઈઓ છે. તમે બે જુડવા છો ને? શેર કરો, લાઈક કરો. જો ભાગી ગયા. કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. જો કે ગોપીએ વ્લોગનું સ્ટાર્ટિંગ તો કરી દીધું છે, તો હું પણ થોડુંક બોલી લઉં. અત્યારમાં જુઓ, અમે વાસી કામ કરીને નવરા થઈ ગયા છે અને નાહી ધોઈને પણ નવરા થઈ ગયા છે. અને આ આજે તો જુઓ, ઘરે તો કોઈ છે નહીં, મારા મમ્મીની મારા બાની નથી, એટલે એ તો વાડીએ ગયા છે. અને મારે પણ હમણાં જવાનું છે અને હમણાં મારા પપ્પા મને તેડવા આવવાના છે. અને મારા બાની તો હરિદ્વાર ગયા છે. જોકે સાંજે બસમાં બેઠા હતા ત્યારે હું નહોતી ગઈ ને આમ. અને અત્યારમાં તો જુઓ, હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છું. ને અહીંયા જુઓ, ત્રણ એક પાછા નવા ગુલાબ આવી ગયા છે.
અને હજી આવે છે. જુઓ, એક અહીંયા છે અને પછી બીજું આ બે છે, આ ત્રણ, આ ચાર, આ પાંચ ને આ છ ને કેટલા બધા ઘણા બધા ગુલાબ છે. અને આ મસ્ત મજાનો અમારો લીમડો છે, મીઠો લીમડો. આજે તો તમને ખબર જ હશે આજે સાતમ છે બધા, એટલે અમે તો જુઓ કાલે મહેમાન આવ્યા હતા એટલે સાંજે પૂરી બનાવી હતી. જોકે તમને બધાને ખબર જ હશે, મેં કાલે વ્લોગ મૂક્યો હતો. અમે તો સાંજે પૂરી શ્રીખંડ ને એવું બધું બનાવ્યું હતું. અને અત્યારમાં તો જુઓ અમે કચરા પોતું કર્યું, કેટલું બધું કામ કરી નાખ્યું છે. અને હમણાં મારા પપ્પા તેડવા આવવાના છે અને મારે વાડીએ જવાનું છે, તો ફરીને જ પાછા વાડીએ જઈને જ મળ્યા. ત્યાં સુધી બાય બાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
અત્યારમાં જોવો અમે વાડીએ પોગી ગયા હતા અને મારા પપ્પા મને તેડવા આવ્યા હતા. અને હું તો જોવો અત્યારમાં ચા પીવું છું દસ વાગ્યાનો.
મારા હાલો દસ વાગ્યા.
તો હાલો બધા ચા પીવા.
હાલો બધા.
અત્યારમાં જોવો અમે ઘરે જ આવી છીએ સનિયાડો લઈને. હવે તો ઘરે જઈને જ પાછા મળ્યા. આજે જોવો અમે ગોવણી થયા તવી થયા છીએ ને અમે આજે જમવા બેસી ગયા છીએ. ધોળી ને ધૂલો છે અને આરસી. આમાં જો જમવામાં ખીર, સૂકી ભાજી, પૂરી, ભૂંગળા અને છાશ એવું બધું છે એમ. તો હાલો બધાય જમવા.
અત્યારે હવે હું માળા બનાવીને વી આવી છું અને મને ભૂખ લાગી છે અને બધા નાસ્તો કરી છે. કા મમ્મી છેવડો ખાવશો ને? આ છેવડો કા શેતી? હે બા, તમારે નથી ખાવો? તમને ન ભાવે? તમને ન ભાવે? આ છેવડો છે. અને મારા પપ્પા શું ખાય છે? પપ્પા હમ કાતરા ખાવશો?
હમ કાંકરા હો.
ઘરમાં છે?
હા.
મારે ખાવસ તો તો આ કોણ લાવ્યું મમ્મી કાતરા? ભાઈ લાવ્યો. ક્યાંથી? લાખાન વાડે લાવ્યો. ઠીક. ના ધોળી ભાગ લઈને હાલી આવે છે. ઊભા કાતરા ભાવે છે તમને?
કાંકરા ભાવે જ ને.
તું રાંધ લાગતા?
નહીં હો.
ઠીક. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારમાં જો હું વાડીએ છું અને મારા પપ્પાની તો આજે મારા મામાને ત્યાં ઘઉં નાખવા ગયા હતા અને ત્યાંથી તો જુઓ વાછડી આવી છે. જો હજે બિચારીને સોડી પણ નથી. જો મેં અત્યારમાં દઈ દીધું છે.
મારા મામાના ઘરેથી ને મારા પપ્પાની બધા વાછડી લાવ્યા છે અને મેં અત્યારમાં રોટલી દઈ દીધી છે. અને મારા બાને જેમ કે હરિદ્વાર ગયા છે, એટલે આજે અમારે વાડીએ ને વાડીએ રહેવાનું છે. હવે અમારે હવે બાવીસ દિવસ સુધી અમારે વાડીએ ને વાડીએ રહેવાનું છે, એટલે નકરો આમ વાડીનો જ આવશે બ્લોગ. પછી ગોપી તો ઘરે છે.
આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, subscribe કરો. ચલે, જય માતાજી, જય જાનબાઈમાં, બાય બાય.